વાર્તા: નાનકડા અજાણ્યા મિત્રો. એક વખતની વાત છે. એક ગામમાં વિદ્યાની નામની નાની બાળકી રહેતી. વિદ્યાનીને આસપાસની દરેક વસ્તુ વિશે જાણવા ખૂબ ગમતું. એક દિવસ તેણીએ દાદીને પૂછ્યું, "દાદી, તમે હંમેશા કેમ કહો છો કે ખાવા પહેલાં હાથ ધોવો? એટલું જરૂરી છે?" દાદી હસીને બોલ્યા, "હા બેટા, કારણ કે આપણા હાથ પર એવા નાના જીવો હોય છે જેને આંખથી જોઈ શકાતા નથી. એ જીવોને સૂક્ષ્મજીવ કહેવામાં આવે છે." વિદ્યાનીને નવાઈ લાગી. એવો નાનો જીવ મને દેખાતો જ નથી. ત્યારે દાદીએ કાચની અવલોકન યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ બતાવ્યું અને કહ્યું, "આ માઇક્રોસ્કોપથી જો તો તને એ નાનકડા જીવ દેખાશે." જ્યારે વિદ્યાનીએ જોયું ત્યારે તેને ઘણા પ્રકારના સૂક્ષ્મજીવો દેખાયા. કોઈ ગોળ, કોઈ લાકડી જેવા, કોઈ ચક્ર જેવા ગોળ ગોળ ફરે એવા. દાદી સમજાવતા બોલ્યા, "આ સૂક્ષ્મજીવમાંથી કેટલાક આપણા મિત્ર છે, જેમ કે દહીં જમાડનાર લેક્ટોબેસિલસ, ખમણ ફૂલાવનાર ઈસ્ટ, જમીનને ઉપજાઉ બનાવનાર રાઇઝોબિયમ. પણ કેટલાક શત્રુ પણ છે, જેમ કે બીમારી ફેલાવનાર બેક્ટેરિયા અને વાયરસ." વિદ્યાની આશ્ચર્યથી બોલી, "વાહ દાદી, એટલે જ આપણે હાથ ધોઈએ છીએ, જેથી ખરાબ સૂક્ષ્મજીવ દૂર થાય." દાદી ખુશ થઈ બોલ્યા, "હા બેટા, એટલે આપણે હંમેશા સ્વચ્છતા રાખવી જોઈએ અને સૂક્ષ્મજીવ આપણા મિત્ર છે કે શત્રુ એ સમજવું જોઈએ." એ દિવસે વિદ્યાનીને સમજાયું કે આંખથી ન દેખાતા નાના જીવ પણ જીવનમાં બહુ મોટો ફેરફાર લાવી શકે છે.